સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થરાદમાં જમીન કૌભાંડનો પર્દાફાશ, નરસિંહભાઈ દેસાઈએ એક જ પ્લોટ ત્રણ લોકોને વેચી રૂપિયા પડાવ્યા, પોલીસે ઝડપી લીધો. થરાદ શહેરમાં જમીન કૌભાંડનો ચોંકાવનારો ખુલાસો થયો છે. નરસિંહભાઈ દેસાઈ નામના શખ્સે એક જ પ્લોટ ત્રણ જુદા જુદા લોકોને વેચી લાખો રૂપિયાની ઠગાઈ કરી હોવાની ફરિયાદો સામે આવતા થરાદ પોલીસે ત્વરિત કાર્યવાહી કરીને આરોપીને પકડી પાડ્યો છે. તપાસમાં સામે આવ્યું છે કે નરસિંહભાઈ દેસાઈએ એ જ જમીનના જુદા જુદા દસ્તાવેજો બનાવી ત્રણ વ્યક્તિઓને વેચાણ કર્યું હતું. દરેક પાસેથી મોટી રકમ વસૂલાઈ હતી. જ્યારે આ ત્રણેય ખરીદદારો જમીનનો કબજો લેવા માટે પહોંચી ત્યારે હકીકત બહાર આવી. પોલીસે નકલી દસ્તાવેજોની ખાતરી કરવા માટે તમામ પેપર વધુ તપાસ માટે મોકલ્યા છે. પહેલા દ્રષ્ટિએ નકલી સહી દસ્તાવેજ સાથે છેડછાડ અને ભ્રામક નોંધણીઓનો સ્પષ્ટ અંદાજ મળ્યો છે. આ કેસ માત્ર દસ્તાવેજી છેતરપિંડીનો નથી, પરંતુ ભવિષ્યમાં આવા કૌભાંડને અટકાવવાના દ્રષ્ટિકોણથી મહત્વનો છે. દેસાઈની વિરુદ્ધ આઈપીસીની કલમો હેઠળ ગુનો દાખલ થયો છે અને વધુ લોકોને પૂછપરછ માટે બોલાવવામાં આવશે. આ કૌભાંડ સામે આવતા થરાદના વસવાટ કરતા નાગરિકોમાં ભારે રોષ છે. ઘણીવાર નાગરિકો કાયદાકીય દસ્તાવેજો સાથે પરિચિત ન હોય ત્યારે આવા ઠગ લોકો તેમની ભોળાશીનો લાભ લઈ લાખોનું નુકસાન પહોંચાડે છે. જમીન લેતી વખતે રજિસ્ટ્રાર કચેરીના અભિલેખ, જમીનનો સર્વે નંબર અને માલિકી હક સાચવી અને રેકોર્ડ ચકાસ્યા વિના કોઈ પણ વ્યવહાર ન કરવો એવી લોકોમાં પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે. આ કેસને લઈ વધુ લોકો સામે આવી શકે છે અને વધુ દસ્તાવેજી કૌભાંડો બહાર આવી શકે છે. થરાદ પોલીસ સામે આવી શંકાસ્પદ જમીન વ્યવહાર અંગે માહિતી હોય તો તાત્કાલિક સંપર્ક કરવાની અપીલ કરવામાં આવી છે.
અ, ગઈકાલ સ- મોડી રાત્રે અ, થરાદ પોલીસને અ, માહિતી મળેલી કે અ, છેલ્લા બે વર્ષથી વધુ, અ, આશરે બે વર્ષ જેટલા સમયથી અ, નરેશભાઈ જયંતિલાલભાઈ અ, દેસાઈ અ, કે જેમણે બે હજાર બારના વર્ષ બે હજાર બારમાં થરાદ ધાનેરા રોડ ઉપર અ, પ્લોટિંગની એક સ્કીમ કરેલી હતી, અ, એક પ્લોટિંગની સ્કીમ પાડેલી હતી એ અ, અને એમણે અલગ અલગ અ, ગ્રાહકોને પ્લોટ વેચેલા હતા. અ, એ અ, એમના જ ગ્રાહકોના નામના અ, ખોટા પાવર ઓફ એટર્ની બનાવી અને બે હજાર સત્તર બે હજાર બારથી સત્તર સુધીમાં અ, આ જ નરેશભાઈ જયંતિલાલ શાહે અન્ય લોકોને પણ અ, અ, જૂના ગ્રાહકોના પાવર ઓફ એટર્ની બનાવી અ, અને અન્ય લોકોને પણ એનો એ પ્લોટ ફરીથી અ, બે વાર, ત્રણ વાર એવી રીતે અ, વેચેલ હતો. અ, નરેશભાઈ અ, વિરુદ્ધ આવી અ, લગભગ અ, અરજી લેવલે અથવા અ, જૂના સમયથી આશરે ચાર પાંચ વર્ષથી એ અલગ અલગ ઘણી બધી ફરિયાદો એમના વિરુદ્ધ આવતી હોય છે. બે હજાર ત્રેવીસમાં આપણે આઠસો એંસી બે હજાર ત્રેવીસના નંબરથી અ, એક ફરિયાદ દાખલ કરેલી હતી. એમાં અ, ધરપકડ ટાળવા સારું આ નરેશભાઈ જયંતિલાલ શાહ અ, દેસાઈ અ, આશરે બે વર્ષ જેટલા સમયથી અ, નાસતા ફરતા હતા. નામદાર કોર્ટ અ, તરફથી એમના વિરુદ્ધ સીઆરપીસી કલમ સિત્તેર મુજબનું વોરંટ પણ અ, જારી કરવામાં આવેલું હતું. આજરોજ એમની ધરપકડ કરવામાં આવેલી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.